ભરૂચના ઢાળથી મહંમદપુરા સર્કલને જોડતા રોડ ઉપર આખરે પાલિકા તંત્ર દ્વારા પેવર બ્લોકની કામગીરી શરૂ કરાતા રિક્ષા એસોસિએશન, વિપક્ષ અને નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો છે. ભરૂચ શહેરમાં વરસેલા ભારે વરસાદને પગલે વિવિધ વિસ્તારોમાં માર્ગો બિસ્માર બન્યા છે. ભરૂચના ઢાલથી મહંમદપુરા સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે, જેમાં આ માર્ગનું વહેલી તકે સમારકામ માટે સ્થાનિકો અને રિક્ષા એસોસિએશન દ્વારા પાલિકા કચેરીમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખી પાલિકામાં શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે બેઠક મળી હતી. જે બેઠકમાં ભરૂચના ઢાળથી મહંમદપુરા સર્કલને જોડતા માર્ગ ઉપર સમારકામની કામગીરી અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો. જે બાદ તંત્ર દ્વારા આ માર્ગ ઉપર ઢાળથી મહંમદપુરા સર્કલ સુધી પેવર બ્લોકની કામગીરી હાથ ધરવામાં આવતા સ્થાનિકો અને રિક્ષા એસોસિએશનના પ્રમુખે પાલિકા તંત્ર અને વિપક્ષનો આભાર વ્યક્ત કર્યો છે.
આ જે આજે કામગીરી શરૂ થઈ છે એ કરીબન 2 મહિનાથી જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન નગરપાલિકાથી રજૂઆત રાખતી હતી. રોજ જે રાતે આવીને જેસીબી મારતા હતા ને સવારે રાતે વરસાદ પડે એટલે પાછા ખાડા થઈ જતા. 2 મહિના અમે લગાતાર અહીંયા આંદોલન કર્યું, ચક્કો જામ કર્યું. એના પછી નગરપાલિકાએ આ વાતને ગંભીરતાથી લીધી કે ખરેખર જનતાને અને ખાસ કરીને રિક્ષા ચાલકોને બહુ ઘણું નુકસાન છે ને આ વિરોધ પક્ષ અને પક્ષ બંને મળીને વાતઘાત કરીને આ એ લોકોએ નક્કી કર્યું કે બ્લોક નખાવા જેવા છે કે ખાડા બહુ છે, તમે જેસીબી જેટલો બી મારો કોઈ ફરક પડવાનો નતો. આ લોકોએ બંને જણા મળીને સાતઘાત કરીને આ બ્લોકની કામગીરી પશ્ચિમ વિસ્તારમાં ઢાલથી લઈને મુહમ્મદપુરા સુધી શરૂ કરવામાં આવી, જેમથી રિક્ષા ચાલકો અને પશ્ચિમ વિસ્તારની જનતા નગરપાલિકા અને વિરોધ પક્ષનો અભિનંદન કરે છે.